યુદ્ધના મેદાનમાં ભગવાને છેલ્લા 31 બાણ મારી અને રાવણને ધરાશાયી કર્યો. અને એ વખતે મરતા મરતા રાવણ એવું બોલ્યો કે હે અયોધ્યાના રાજકુમાર, તમે કાન ખોલીને સાંભળી લો, તમારા કરતાં જ્ઞાતીય કરીને હું શ્રેષ્ઠ છું. તમે ક્ષત્રિય છો અને હું પુલત્સ્ય કુળનો પવિત્ર બ્રાહ્મણ છું. એની સામે સંપત્તિએ કરીને હું તમારા કરતાં ઉત્તમ છું. તમે અયોધ્યાના રાજકુમાર છો તો એની સામે સોનાની નગરીનો હું રાજા છું. તમામ દેવતાઓ વગેરેને મેં મારે તાબે કરેલા છે. અને એની સામે હે પરમેશ્વર, એ પણ સાંભળી લ્યો કે તમારા કુટુંબ કરતાં મારું કુટુંબ મોટું છે. કેટલાય દીકરાઓ, કેટલો મોટો પરિવાર, તમારા કરતાં મારું સૈન્ય મોટું. મારે કેવા મોટા મોટા યુદ્ધની અંદર રાક્ષસો, અને તમે તો આ રીછ વાનરનું દળ લઈને આવ્યા છો, અને છતાંય પણ હું હાર્યો ને એનું એક જ કારણ છે. ભગવાન ચક્કર ખાઈ ગયા. ભગવાન કહે છે કે લંકાપતિ, કારણ જલ્દી બતાવો. ત્યારે રાવણ એવું બોલ્યો કે એનું કારણ એ જ કે તમારો ભાઈ લક્ષ્મણ તમારી સાથે છે અને મારો ભાઈ વિભીષણ મારી વિરુદ્ધમાં છે. બસ આ એક જ કારણે હું હાર્યો છું, કારણ કે તમને મારા ભેદની કાંઈ ખબર નહોતી. મારા તમામ ભેદ વિભીષણે ખોલી નાખ્યા, તમને રસ્તા બતાવ્યા, એટલે તમે અમને માર્યા છે. બાકી ઇન્દ્રજીતની સામે મોરચો માંડવો એ કોઈની પણ તાકાત નહોતી. કેટલા વરદાનો ઇન્દ્રજીતે મેળવેલા અને લક્ષ્મણજી જ્યારે એની સામે મોરચો માંડવા માટે ગયા, ભગવાને લક્ષ્મણને કીધું કે આજ ઇન્દ્રજીતને મારીને આવજે. ત્યારે વિભીષણજી કહે છે કે મહારાજ, લક્ષ્મણના હાથે ઇન્દ્રજીત નહીં મરે. કેમ? તો કે એનો ભેદ બહુ જબરો છે. શું જગ્યા બતાવી કે આ જગ્યાએ કુંભીનસી દેવીનું એક ગુફામાં મંદિર છે અને એ મંદિરમાં ઇન્દ્રજીત બેસીને યજ્ઞ કરે છે અને એને દેવનું વરદાન છે કે એ યજ્ઞને નિર્વિઘ્ને જો એ પૂરો કરે પછી એ યુદ્ધ મેદાનમાં આવે તો પ્રભુ લક્ષ્મણ નહીં, તમારી તાકાત બહારની વાત છે કે ઇન્દ્રજીતને મારવો. ભગવાન કહે છે તો વિભીષણ, એનો ઈલાજ શું કરશું? મારવો તો પડશે. તો કે પ્રભુ, અત્યારે ને અત્યારે વાનરોને લક્ષ્મણજીને મોકલો અને એ જે જગ્યાએ યજ્ઞ કરે એ ગુપ્ત જગ્યાએ હું તમને દેખાડું, કારણ કે તમને નહીં જડે. અને એ જગ્યાએ તમે જાઓ, એને નિયમ છે કે તમે ગમે એટલો યુદ્ધમાં લલકારો, યજ્ઞ પૂરો થાય ત્યાં સુધી વચ્ચે બોલનાર નથી, જો બોલે તો એનું મૃત્યુ થાય. એટલે એ નહીં બોલે. એટલે આ ભાંડો વિભીષણજીએ ફોડ્યો અને લક્ષ્મણજીને બધુંય સૈન્ય ગયું. પેલો સ્વાહા સ્વાહા કરી અને દેવીને યજ્ઞકુંડની અંદર આહુતિ આપે. વાનરો જઈને એને મારવા માંડ્યા. લક્ષ્મણજી વગેરે યજ્ઞનો વિધ્વંસ કર્યો. ત્યારે ઊભો થયો ને યજ્ઞમાં વિઘ્ન આવ્યું એટલે લક્ષ્મણજીને હાથે ઇન્દ્રજીત મર્યો અને મરતા મરતા ઇન્દ્રજીતને એમ થયું કે આ કામ માત્ર મારા કાકાના છે, બાકી કોઈને લંકામાં પણ ખબર, કોઈ દેવોને પણ ખબર નથી કે મારો ગુપ્ત ભેદ શું છે, પણ મારા કાકાને વિભીષણને ખબર હતી એટલે જ મારી આ દશા થઈ. એટલે એણે મરતા મરતા બધાને એમ કહ્યું કે બીજે ક્યાંક કજિયા કંકાસ કરશો તો વાંધો ઓછો આવશે, પણ ભાઈ ભાઈમાં તો મહેરબાની કરીને નહીં કરતા, નહીં મરાઈ જશો. આ આવડું મોટું કુટુંબ હતું અને છતાંય ભાઈ ભાઈમાં જો ફૂટફાટ થઈ તો અમે મરાયા. રાવણને જ્યારે મારવાનો હતો ભગવાને બહુ રમાડ્યો, બહુ રમાડ્યો, દેવતાઓ થાકી ગયા. ત્યારે ભગવાન પરસેવો વળી ગયો. ભગવાન મનુષ્ય લીલા કરતા કહે છે કે રાવણ તો મરે એવું લાગતું નથી. વિભીષણની સામે જોયું કે આ કેમ મરે? ત્યારે વિભીષણ કહે છે કે એની નાભીમાં અમૃતકૂપ છે, એને જ્યાં સુધી બાણ નહીં મારો ને એને નહીં શોષી લો ત્યાં સુધી રાવણ નહીં મરે. અને આ ભેદ વિભીષણે ખોલ્યો અને ભગવાને એક સાથે 31 બાણ ચડાવ્યા, 10 માથા, 20 ભુજા અને એક બાણ એની નાભીમાં મારીને અમૃતને શોષી લીધું ને રાવણ ધરાશાયી થયો. તો આ ભેદ વિભીષણે બતાવ્યો. માટે ભાઈ ભાઈમાં રાવણ એટલે જ કહેતો ગયો કે તમારે ભાઈની સાથે સંપ હતો ને એટલે તમે જીત્યા, અને મારો ભાઈ મારી વિરુદ્ધમાં હતો ને એટલા માટે જ હું હાર્યો છું. બાકી હે રઘુનાથ, મારી તાકાત કાંઈ ઓછી નથી.